નમસ્કાર મિત્રો, આપણા Halvad ના ગ્રામ્ય વિસ્તારમાંથી કંડલાથી ગોરખપુરની જે ગેસ લાઈન નાખવામાં આવી રહી છે આઈએચબી કંપની દ્વારા, અને એ ગેસ લાઈન જે નાખવામાં આવી રહી છે ને એના વળતરને લઈ અને ખેડૂતો અને કંપની વચ્ચે પાછલા ઘણા સમયથી જે કંઈ વાતચીતને એ બધું ચાલે છે, વિવાદને ચાલે છે. આજે ઓચિંતાના Halvad ની વાત આપણે કરીએ મિત્રો, કારણ કે આ ધાંગધ્રા તાલુકાના વાઘગઢ ગામમાં પણ આજે આવો જ બનાવ બન્યો છે. આપણા Halvad માં પણ આવું જ છે. એક પીઆઈ છે, 7 પીએસઆઈ, 70 જેટલા પોલીસ જવાનો, મોરબી જિલ્લાના જે પોલીસો છે, પોલીસ જવાનો, તો એને અહીંયા ખડકી દેવામાં આવે છે. મામલતદારને જે તે ગામ લાગતું હોય તો એના તલાટીને બધાય એની હાજરીમાં જો ખેડૂતોએ જીરું વાયેલું છે અને જીરું ઉપાડ્યું નથી, જે જીરું અત્યારે સુકાઈ ગયું છે, હવે કાઢવાનો સમય છે, તો એના ઉપર અત્યારે હિટાચીને મશીન ફેરવી રહ્યા છે અને પાઇપલાઇન નાખવા માટેની જે કંઈ પ્રોસેસ થાય એ કરવામાં આવી રહી છે. જો ઘઉં વાયેલા છે, ઘઉં હવે લેવા પાક તૈયાર થઈ ગયો છે, તો એમાં પણ જેસીબીની ચલાવી રહ્યા છે. આ બધા ખેડૂતો છે અત્યારે અહીં Halvad પોલીસ મથકે રજૂઆત કરવા માટે આવ્યા છે. એમનું એક પ્રતિનિધિ મંડળ જે છે એ પીઆઈને રજૂઆત કરવા માટે ગયા છે. હવે એ રજૂઆતમાં કર્યા પછી ખેડૂતોની રજૂઆત કેટલી સાંભળવામાં આવે છે એ તો પછીનો વિષય છે. આપણી સાથે ખેડૂત મિત્ર છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. શું તમારું નામ?
મારું નામ જયંતિલાલ સગનભાઈ.
કયા ગામના?
નવા ઘનશ્યામગઢ ગામ.
શું પ્રશ્ન શું આજ તમારો?
મારા ઘઉંમાં અત્યારે ઘઉં કપાય એવા છે અને એમાં બુલડોઝર હાલે છે. વળતર નથી આપી કે નથી સાઈન કરાવી, કોઈ વસ્તુ નથી.
એમણામ સીધા જ.
સીધી સરકારી મનમાની એમને હલાવે છે.
તો પછી તમે એને કીધું નહીં કે રવા દો, હવે આ ઘઉં નીકળી જાય પછી તમે કાઢજો?
અત્યારે હાલ મારો છોકરો ત્યાં છે તો એમ કે ધરપકડ કરવાનો વારો છે કે બાકી પાડે છૂટકો છે એવું બોલે છે.
તો પછી કઈ કઈ નથી શકતા તમે આ મહેનત કર્યા પછી જે
એવું નથી, પોલીસ બોલે છે સીધા ધરપકડ કરવાની વાત કરે, ધમકી આપે છે.
જી.
હા, સીધી ધરપકડની વાત કરે અને ઘઉં તો પાડી દીધા છે અને ઘઉં નીકળે એવા જ હતા.
હા, તો અમે વિડીયોમાં હમણાં જોયું. હવે તો બસ થોડાક સમયમાં જ નીકળી જાત ઘઉં. એટલે આ શું એમાં માંગ શું છે? કારણ કે કંડલાથી ગોરખપુર એટલે તો ઘણી બધી
પણ કાંઈક વળતર તો મળવું જોઈએ ને ખેડૂતને. અને જમીન અમારી હાવ આજીવન જાય, કોઈ એના બજાર કિંમત ઘટી જાય. 10-10 વીઘા જમીન હોય, અમારે કરવાનું શું? એક લાઈન તો નીકળે, ઉપર બીજી નીકળે છે.
બરોબર.
તો આ જગ્યા તો બધી જમીનમાં જ આમાં જ વહી જશે, અમારે કરવાનું શું?
તો પછી આ વિવાદ કારણ કે ઘણા સમયથી ચાલુ, અગાઉ એ વચ્ચે કામ નહીં બંધ કરાવ્યું, પણ આજ તો પૂરી તૈયારી સાથે બધા આયા છે કે કામ બંધ કરવાનું નથી.
હા, પૂરી તૈયાર છે. કામ બંધ કરો ના, એ ખબર નથી અમને, જાણી નથી કરીને એમને પાડી દીધા. અમે વાડીએ કોઈ છીએ નહીં, વાડીએ કોઈ હાજર નથી. નહીં તો વાડીવાળા મજૂરનો ફોન આવ્યો એ કે આપણામાં જેસીબી હાલે.
તમારું નામ શું બાપા?
મારું નામ કાનજીભાઈ ગાંડુભાઈ, નવા ઘનશ્યામગઢ.
તમારે આજ પ્રશ્ન?
અમારે આજ પ્રશ્ન છે, પણ અમારે હજી બીજી સાઈડે, અમારી સાઈડ આવ્યા નથી, બાકી અહીંયા આવશે જ.
તો એને આ કેટલા ગામમાંથી પસાર થાય આપણે અત્યારે?
આમ તો ગામ કંઈક 9 છે, કેટલા 9 છે ને આપણે ગામ 9 ગામ છે.
તો 9 ગામમાંથી મોટા ભાગના ખેડૂતોનો આ પ્રશ્ન હશે.
આ પ્રશ્ન છે, કોઈ વળતર નહીં, કઈ નહીં ને એમને એમ ખાલી એને મનમાની કરીને કામ કરાવી લેવાનું ખેડૂતના ઊભા પાકમાં.
તો પછી
બીજું આ કાનજીભાઈ ગયો.
આવો આવો કાકા આવો. શું તમારું નામ?
કાનજીભાઈ ઘનશ્યામગઢ.
તમે ઘનશ્યામગઢના?
હા, હવે આમાં ખેડૂત સાથે કોઈ વાત નથી કરતા, મિટિંગ નથી કરતા, નથી કંઈ વળતર આપ્યું, કંઈ નહીં. અને એમને પોલીસના બળથી એમને એમ કામ કરાવે. ખેડૂત હારે કોઈ વાત કે મિટિંગ કરવા તૈયાર નથી.
એમણામ સીધા
હા, નથી કોઈ જાતનું વળતર ચૂકવું.
ચાલુ પાકમાં ટૂંકમાં વાહનો મેકી દીધા છે અત્યારે,
હા, હા, ઊભા પાકમાં કામ ચાલુ કર્યું છે.
અને તમારી નજરની સામે છતાંય તમે કંઈ કરી નથી શકતા.
હા, પોલીસ વાળા ખેડૂતને ત્યાં નજીક આવવા જ નથી દેતા.
તમારી વાડી છતાંય નથી જવા દેતા.
હા,
આ રામ રાજ્ય મિત્રો આપણો. આવો તમે આવો, આ બાજુ આવો. શું તમારું નામ?
મારું નામ હરખાભાઈ ગોવિંદભાઈ રાયસંગપુર.
તમારે શું?
એટલે મયુરનગરની સીમ હે મારે અંદર હુંરી લાઈન પડે છે. એટલે આવડા લોકો કાંઈ નહીં, એ આ પોલીસ વાળાને બોલાવીને ધરપકડ કરાવે છે. અને બીજા નંબરમાં કે એવડે લોકો નથી સહી કરાવી કે નથી વળતર આપ્યું, અને એમના એની મનમાની હલવે અત્યારે હાલમાં
ઓકે, આઈએચબી લિમિટેડ જે આ કંપની આખી, એમાં આપણી હિન્દુસ્તાન ને ભારત ને પ્લેટો આ ત્રણેય દ્વારા આખું કરવામાં આવ્યું છે.
બોયડી.
એના ગોરખપુરથી આ કંડલા સુધીની પાઇપલાઇન નાખી.
હા,
કઈ કામ આપણા Halvad ને ધાંગધ્રામાં જ અમુક કંઈક બાકી છે, બાકી તો કંઈક કે પૂરું થઈ ગયું.
પાઇપલાઇન એટલે એમાં એવું છે કે લાઈનનું પૂરું વળતર નથી દેતા, એટલે ખેડૂત અટકાયું, બાકી કાંઈ નથી. જંત્રી ઓછી પડે લાઈનની, હું જમીનની જંત્રી ઓછી આપે ને એના લીધે જ આ અટકાણું હોય.
નહીં, મહેનત આટલી બધી કર્યા પછી ઘઉં માની અત્યારે મોટા ભાગે ઘઉં અને જીરું અમે જોયા બધા વિડીયોની, તો આ વાયેલું છે.
મનમાની ઈ ભાઈએ તો હજી ઘઉંમાં આટો મારીને કે હું આવું હું હમણાં, કે ઈ ભાઈ અહીંયા આવ્યા ને તો કે જેસીબી ને હિટાચી ને એવું બધું હાલે અહીંયા.
હવે આ વાયા પછી
4 જેસીબી હાલે, તમે વિડીયો જોયું હશે, 4 જેસીબી અંદર ચાલુ થઈ ગયા, ઘઉં કાપેવા બે દીમાં. તો ઈ ભાઈને
5-7 દિવસમાં તો પાક તૈયાર થઈ ગયેલો કહેવાય.
પોતાની મનમાની અત્યારે કરે ઈવડા લોકો.
તમને એવું લાગે તમે આ બધું બોલો તો કોઈ સાંભળે તમારું કઈ?
કોઈ ખેડૂતનું કોઈ જ નથી અહીંયા અત્યારે, ખેડૂતનું તો કોઈ સાંભળવા વાળું જ નથી અત્યારે. આ ભાઈને ઘઉં ઊભા ઊભા ઘઉંની અંદર 10 વીઘાના હોય તો અંદર 400-500 મણ ઘઉં લઈ લે તો એને 2 દીનો જ પાકનો મામલો હતો. એ ભાઈને લેવા દીધો તો શું વાંધો હતો? 4 જેસીબી અત્યારે હાલે એવડે લોકોને
શું તમારું નામ?
મારું નામ કાળુભાઈ.
કાળુભાઈ, આમ ખરેખર એવું લાગતું નથી કે યાર આપણી વાડી છે, આપણી જમીન છે, આપણો પાક છે, આપણે આટલી બધી મહેનત કરી છે અને ગેસની પાઇપલાઇન નાખે તો વાંધો નહીં, વળતર આપી દે, અને વળતરની વાત ન થાય ત્યાં સુધી ન નાખે, અને પછી નાખવી હોય તો ભલે પરાણે નાખતા હોય, પરંતુ ઊભો પાક હોય, લેવાનો સમય આવી ગયો હોય ને હવે એ સમયે હિટાચી મશીનને જેસીબીની હાકીવા માંડ્યા છે, અંદર ખોદવા માંડ્યા છે, અને છતાંય કંઈ બોલી નથી શકતા. એટલે આમ ખરેખર એવું લાગતું નથી કે આપણે હવે કઈ બાજુ બધા જઈ રહ્યા છે?
ઈવડા એરિયા ને ખેડૂને દબાવે, સીધું એમ જ કહે કે ધરપકડ કરીને તમને પોલીસ સ્ટેશન લઈ જવાના. એટલે ખેડૂત ગભરાઈ જાય, એટલે ખેડૂત બોલે નહીં કાંઈ. એ રીતે કરે છે, એટલે કોઈ બોલતું નહીં.
બાકી ઈવડાઈને નાખવાની તો એમ જ કે.
નાખવાની જ છે તમારે.
હા, એ કે ગમે ત્યાં તમે આડા રહીશો સીધા પોલીસ સ્ટેશન ભેગા જ કરવાના. અત્યારે જ મેં ફોન કર્યો હતો હજી. જી ઓ, અત્યારે કામ ચાલુ છે અહીંયા જેસીબીનું.
અત્યારે કામ ચાલુ જ હશે ને ત્યાં? અહીંયા બધા તમે રજૂઆત કરવા માટે આવ્યો છો, તમને એવું લાગે કઈ પ્રશ્ન હલ થાય છે કે ભાઈ તમારો પાક તૈયાર થઈ જાય ત્યાં લગી વાંધો નહીં, 5 દી રેવા દઈ પછી નાખશું એમ?
પ્રશ્ન તો હલ થઈ જાય, પણ પાકનું વળતર પૂરું મળવું પડે ને બધાને, કારણ કે એટલે વળતર પૂરું ના આપતા, સર્વે કરવા આવતા નહીં, સહી કરાવવી પડે, બધું કહેવું પડે, દેવું પડે. આ તો એમ નામ સીધું ચાલુ કરી દે એટલે ખેડૂતો ના જ પાડે ને પછી.
શું કાકા તમારું નામ?
વિઠ્ઠલભાઈ લવજીભાઈ, નવા ઈસનપુર.
તમે કયા ગામના? તમારે આજ
અમારે આજ પ્રશ્ન છે અહીંયા,
કારણ કે આ 10 દીમાં કામ અમને જાણવા મળ્યું છે કે પૂરું કરવાનું છે, એટલે નવી ગામમાં નીકળવાનું છે. અત્યારે એક ગામના ખેડૂતો આવશે, કાલ બીજા આવશે. જો બધા સંગઠિત નહીં થાય તો પછી આ પ્રશ્ન જે છે એ બધા માટે રહેવાનો જ છે.
એટલે આ ખેડૂતને પૈસા નથી દેવા, ખર્ચ વળતર નથી દેવું, કંઈ નથી કરવું અને દબાવીને લેન નાખવાની છે. અહીંયા અમારે વાડીએ ઉપર આવી જાય, બધી લખી જાય, કોઈ કરે, પણ પૈસા દેવાનું, ચેક દેવાનું કંઈ કરતા નથી. અમારે કપામાં 2 વર્ષ પહેલા પટ્ટો માર્યો, હજી ચેક નહીં આપ્યો. કપામાં 2 વર્ષ પહેલા પટ્ટો મારી ગયા હતા. 5 વીઘા જમીન જાય મારી, 5 વીઘા.
એનું એ જ વળતર ન થાય.
વળતર નથી આપ્યું, કઈ જંત્રી નથી આપી, વળતર નથી આપ્યું.
તો મિત્રો આ જે બધા ખેડૂતો છે આપણા Halvad તાલુકાના બધા ખેડૂતો છે અને ધાંગધ્રાના હમણાં એક મિત્રનો ફોન હતો કે ધાંગધ્રા તાલુકાના વાઘડ ગામે પણ આ જ પ્રશ્ન છે. અધિકારીઓને પોલીસ જવાનોને એને આગળ કરવામાં આવે છે અને આ જે બધા ખેડૂતો મિત્રો છે, કારણ કે આગેવાનો તો હવે કોઈ રહ્યા નથી, ખેડૂતો માટે થઈ અને લડે એવા જે આગેવાનો છે તો એની સાથે કોઈ રહેતું નથી અને એના કારણે મિત્રો આ બધા જે ખેડૂતો છે ને એમના ગામ મેકી અને અહીંયા અત્યારે Halvad આવ્યા છે. કારણ કે નજરની સામે એમનું જે જીરું વાયેલું છે તો જીરામાં અત્યારે ખોદાણ કામને લાઈન નાખવા માટે કરવામાં આવે છે. જીરું ઉગી નીકળ્યું છે, હવે તૈયાર થઈ ગયું છે, બસ કાપવાનું બાકી છે ને એવા સમયે ઘઉં તૈયાર થઈ ગયા છે એવા સમયે અત્યારે જેસીબીને અંદર ચલાવવામાં આવે છે. એટલે હવે આ બધા ખેડૂતોને શું મળવાનું છે? તમે આપણે કેટલી વખત બધા દુહાઈઓ દેતા હોય છે, કેટલી વખત કહેતા હોય છે કે ભાઈ આપણો ભારત તો ખેતી પ્રધાન દેશ છે અને આ ધરતી ઉપર આ ભારતમાં છાતી કાઢીને જો ચાલી શકે તો એક માત્ર ખેડૂત જ છે. પરંતુ આ ખેડૂતોને હવે સામે જોવે એવાય તમે રહેવા દીધા છે ખરા? 100% આ જે સરકારનો જે પ્રોજેક્ટ છે એનો કોઈ વિરોધ ન કરી શકે, પરંતુ જે ખેડૂતો એમની જે કંઈ માંગ છે, ખેડૂતોનો જે કંઈ પ્રશ્ન છે તો એ ખેડૂતોને પણ સાંભળવા જરૂરી છે. આ તો અત્યારે સીધા એમણામ ખેડૂતે વાઈ નાખ્યું ને પછી અત્યારે પાક લેવાની તૈયારી થઈ ગઈ છે, હવે વધીને 5-7 દીમાં, અને એવા સમયે અત્યારે જેસીબીને મેકી દીધા છે. પોલીસના જવાનો અત્યારે હળવદના કોઈ પણ વિસ્તારમાં તમે જાઓ તો તમને નકરા પોલીસના જવાનો જોવા મળશે. આખી મોરબી જિલ્લાની જે પોલીસ છે તે અહીંયા મૂકી દેવામાં આવી છે. મેં હમણાં જ પહેલાં તમને વાત કરી હતી એમ કે એક પીઆઈ છે, 7 પીએસઆઈ છે, 70 જેટલા પોલીસ જવાનો છે. મોરબી જિલ્લાની એલસીબી, એસઓજી સહિતની જે બ્રાન્ચો છે એ પણ અત્યારે હળવદમાં છે. અને એક અમને એ પણ સૂત્રોમાંથી જાણકારી મળી રહી છે કે જો કોઈ ખેડૂતો ક્યાંય વિરોધ કરે તો સીધા એને ઉપાડી લેવાના છે, જો કોઈ ખેડૂતો ક્યાંય વાહનો લઈને ભેગા થાય તો એના વાહનો ડિટેન કરવાના છે.
એટલે કોઈ પણ ખેડૂત બોલવો જોઈએ નહીં, એ મૂંગા મોઢે બધું એને સહન કરવાનું છે. આમને જે મજા આવી, કંપનીને જે મજા આવી બધું કરવા દેવાનું છે. અત્યારે ખેડૂતોના પ્રતિનિધિ એમ હમણાં ગયા હતા તો અંદર પીઆઈને એને મળવા ગયા છે, પરંતુ આપણને 100% વિશ્વાસ છે કે એનો કોઈ જ એનો પ્રશ્નનો હલ કંઈ નીકળવાનો છે નહીં. અને ખેડૂતો જે અત્યારે એમનો જે કંઈ મહામૂલો પાક હતો તો એ અત્યારે એના ઉપર જેસીબી અને હિટાચીના આ બધા મશીનો જે છે મિત્રો એ ચલાવી રહ્યા છે, તેમ છતાં પણ મિત્રો કોઈ બોલી શકતા નથી. એ એક વાત મહત્વની વાત એ છે. તેમ છતાં પણ જે છે એ કોઈ ખેડૂત આગેવાન ત્યાં આગળ જઈને કામ અટકાવી શકવાની એનામાં ત્રેવડ અત્યારે કોઈ છે નહીં. કારણ કે મિત્રો મેં હમણાં જ તમને વાત કરી એમ કે આગેવાનો તો આપણે કોઈ રહેવા દીધા છે નહીં, અને જે આગેવાનો છે તેની સાથે કોઈને ઊભું રહેવું નથી. એટલે આ સમસ્યા જે મૂળ છે મિત્રો એ ત્યાં આગળ છે. આ મૂળ સમસ્યા કે જે લડે છે એની સાથે તો ઊભું રહેવાનું છે નહીં, એને પણ કંઈ પણ થાય તો આપણે ક્યારે ક્યાં બહાર નીકળ્યા છીએ. એટલે આજે આમનો વારો છે કાલે આપણો પણ આવવાનો છે. એટલે ખરેખર આજે મિત્રો 100% આપણે માની લીધું કે રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારનું આ જે કંઈ છે પ્રોજેક્ટ એમાં અવરોધ ન થવાનો હોય, આ વિકાસનું કામ છે. પરંતુ એ આવું તો ન હોય કોઈ ખેડૂતોના મોઢે આવેલો કોરિયો છીનવીને પછી આપણે વિકાસ કરી તો એ પણ કેટલો યોગ્ય છે. હવે મિત્રો જોવાનું એ છે, આ દસક દી આ બાજુ કામ ચાલવાનું છે. જે કંઈ ખેડૂતોના ખેતરમાં પાઇપલાઇન નાખવામાં આવે છે તો હવે ખેડૂતોનો જે ઊભો પાક છે એના હવે ખેડૂતોને લેવા દે છે કે પછી એ પાક જે છે એને પણ આર્યાઈ લોકો જે એ પાડી દેવાના છે, તોડી નાખવાના છે અને ત્યાં આગળથી ખોદી નાખવાના છે. હવે આવતો સમય જ બતાવશે. આભાર મિત્રો.